સુત્રાપાડા તાલુકાની અંદર હું આવેલો છું અને આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત કે જ્યાં તમામ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતાઓ આવેલા છે, ઈસુદાન ગઢવી હાલ પોતાનું સંબોધન કરી રહ્યા છે. અને હું આજે પહેલી વાર નીચે જમીન પર બેસીને સાંભળી રહ્યો હતો નેતાઓને અને વિચારી રહ્યો હતો કે જે ખેડૂતો પોતાનું જે દેવું માફ કરાવવા માટે અહીંયા આવેલા છે અથવા બીજી કોઈ માંગણીઓ માટે આવેલા હોય છે, નીચે બેસીને જ્યારે તે લોકો સાંભળે નેતાઓને ત્યારે કેવી ફિલિંગ આવે. એટલા માટે ઇન્ટરવ્યૂ પણ નીચે બેસીને જ કરું છું. અમુક લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું?
સગનભાઈ ભાલોડિયા, પૂર્વ કિસાન સંઘ પ્રમુખ, તાલુકા.
ક્યાંના છો?
પૂર્વ કિસાન સંઘના પ્રમુખ, તાલાળા તાલુકા.
તાલાળા તાલુકા.
હા,
શું કહેશો શું કહેશો હાલ જે પરિસ્થિતિ થઈ છે ખેડૂતોની, ખેતરની અને દસ હજાર કરોડનું પેકેજ, શું કહેશો?
એ લોલીપોપ જ છે.
લોલીપોપ.
દસ હજારનું પેકેટ છે. ખેડૂત ચાલીસ વીઘાનો ખેડૂત હોય તો એના ભાગમાં વીઘે એક હજાર રૂપિયા જ ભાગમાં આવે. કેટલા? એક હજાર. એક હજારમાં એને બિયારણ એક વીઘામાં આવે તો પાંચ હજારનું બિયારણ જોઈએ એક વીઘે. બીજો ખર્ચો તો જુદો, વીઘે વીસ હજારનો ખર્ચો લાગે. એટલે આ સરકારનું લોલીપોપ છે હાવ.
આજે આજે મહાપંચાયત થઈ છે, શું લાગે છે આનો કોઈ અસર પડવાનો? કારણ કે સુદામડાની અંદર થઈ તે બાદ દસ હજાર કરોડ આવી ગયું.
હું જે અત્યારે મહાપંચાયત થઈ, સુદામાની અંદર જે ખેડૂત નેતાઓને નજર કેદ કર્યા છે એની માથે ખોટી કલમો લગાડ્યું છે અને ત્યાંના જે પબ્લિક છે એની માથે પણ પંચ્યાસી જણાને એને ગુનો લગાડ્યો છે. આવા તો આંદોલન જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારે આંદોલન કરવા જગજીવન રામ, જ્યોર્જ ફર્નાન્ડીઝ અને શરણસિંહ જેલમાં હતા અને ત્રણે ત્રણ નેતા જેલમાંથી છૂટાઈ ગયા હતા. તો અત્યારે અમારા નેતા જેલમાં છે, પણ જેલમાંથી ફોર્મ ભરશો તો એ છૂટાઈ જાય આમ આદમી પાર્ટીમાંથી, કે આ સરકારને તેજ ભાન થાય ને વિનાશ કારણે વિપરીત બુદ્ધિ. આજે આ સરકારની ખેડૂતને જેલમાં નાખવાની વિનાશ કારણે વિપરીત બુદ્ધિ હુજી છે. હમ હું તમને બીજો એક દાખલો આપવા માગું છું કે ખાલી પાટીદારોએ આંદોલન કર્યું હતું તો બત્રીસમાંથી બત્રીસમાંથી એકવીસ જિલ્લા પંચાયત કબજે કરી હતી ખાલી પાટીદારોએ. તો અત્યારે તો અઢારે વલણનું આંદોલન છે, તો આને હામ ખાવાની એક જ જિલ્લા પંચાયત નહીં આવે. આ સરકારને યાદ રાખે, હમ કારણ કે એનું પાપ ભરાઈ ગયું છે.
આમ ખાવા પડતી પણ એક
હા, નહીં આવે, એક જ જિલ્લા પંચાયત નહીં આવે. અને આ લોકો તો આ એમ કહે છે આપવાળા કે હિતાવીમાં હિતાવીમાં નહીં, ત્રણ મહિના કેડે ખબર પડી જાય કે હું આવશે ને હું નહીં આવે. કેટલા મહિના કેડે? જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવશે એટલે ત્રણ મહિનામાં જ એના એ ત્રણ મહિનામાં જ એને ખબર પડી જાય કે ડાપણ દાઢ નીકળશે, તરત આવી જાય એને ડાપણ દાઢ કે હવે ખેડૂતનું કંઈક કરીએ.
જે સ્ટેજ ઉપરથી આક્ષેપ થઈ રહ્યા છે કે ભાજપ અને કોંગ્રેસ બંને મળેલા ઝૂલેલા છે, તમારો જે અનુભવ છે બહુ સારો છે.
જ્યારે કોંગ્રેસે પણ એકવીસ છોકરાઓને માર્યા હતા અને ભાજપે ઇન્દિરાબેનની, ભાજપે આપણે બેન ઇન્દિ આપણે હે આનંદીબેનમાં ચૌદ છોકરાઓને પટેલા ગોલીએ દીધા હતા અને ગોલીએ દેવાવાળામાંથી એફઆઈઆર નથી થતી, ના ખેડૂતમાંથી એફઆઈઆર થાય.
આનંદીબેન,
ગોલીએ જેને મારી દેવા છે, જેની માથે આ પોલીસે અત્યાચાર કર્યો એની માથે એફઆઈઆર નથી થતી ને ખેડૂતના દીકરા માથે એફઆઈઆર કરવાની, આ કેદીનો ન્યાય છે? આના માટે અમે લડત આપતા ત્યારે અસકાહું નહીં ખેડૂતો માટે. હજી ભલે મારા વરસ આઝાદ થઈ ગયા પણ હજી અમે લડશું.
છેક સુધી લડ. કેટલી ઉંમર છે દાદા તમારી?
મારી સિત્તોતેર વર્ષ.
ચુમ્મોતેર વર્ષની ઉંમર. ચુમ્મોતેર વર્ષની ઉંમરે જ્યારે કિસાન સંઘના પૂર્વ ચેરમેન જે તાલાળા છે તે ચુમ્મોતેર વર્ષની ઉંમરે નીચે બેસીને જ્યારે સાંભળતા હોય ત્યારે હું તો પચીસ વર્ષનો છું, મારે પણ નીચે બેસીને જ એમનો ઇન્ટરવ્યૂ કરવો પડે. બીજો એક સવાલ પૂછું તમને, જે રીતે રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, એ લોકો કરદા પ્રથાને લઈને, પહેલાં કરદા પ્રથા આવી, તે બાદ કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતોનું હખડે ઠઠ નુકસાન થયું. નુકસાન માટે સરકારના લોકો નીકળ્યા ખરા, પેલું શું કહેવાય ને, નિરીક્ષણ કરવા માટે. આ તમામ પરિસ્થિતિ છતાંય ખેડૂતના મનમાં જે સંતોષ થવો જોઈએ એ સંતોષ કેમ નથી? સરકારની નિયત ખૂટે છે?
સરકારે અઠવાડિયું એવું બતાવ્યું નેતાઓએ, મુખ્યમંત્રીથી માંડીને બધાએ, ભાજપના બે ખેડૂતમાં ગયા એ કે અમે મોટું પેકેજ જાહેર કરશું, એટલે ખેડૂતને એમ થઈ ગયું કે આ ખેડૂત મોટું પેકેજ જાહેર કરશે એટલે થોડાક વિશ્વાસમાં આવી ગયા. પણ અહીંયા મોટું પેકેજ જાહેર કર્યા પછી ખેડૂત અસંતોષમાં આવી ગયા. અત્યારે ખેડૂતને કોઈને સંતોષ નથી પેકેજમાં. હમ અને જ્યાં સુધી ખેડૂતની કૃષિ લોન માફ નહીં થાય ત્યાં સુધી ખેડૂત કોઈ હૈકે જપવાના નથી, સરકાર વિરોધમાં જ રહેવાના છે.
ચોપન લાખ ખેડૂતોની વાત કરીએ હમણાં બ્રિજરાજ સોલંકીએ કે ચોપન લાખ ખેડૂતોથી ગાંધીનગરનો ઘેરાવ કરશું. ખેડૂત જ્યારે જ્યારે જાગે છે, તમે જે જગજીરામ જગજીવન રામની વાત કરી, ફર્નાન્ડિસની વાત કરી, ઓગણીસો સિત્યો ચરણસિંહ ઓગણીસો સિત્યોતેરમાં જનતા દળની સરકાર બની, પ્રથમવાર કોંગ્રેસની સરકાર પલટાઈ ગઈ, મોરારજી દેસાઈ પ્રધાનમંત્રી બની ગયા.
ચરણસિંહની કીધી, મોરારી મોરારી દેસાઈ હા, ત્યારે ઓલા જેલમાં હતા ને છૂટા હતા, ઉપ ઉપ વડાપ્રધાન થયા હતા, નાયબ વડાપ્રધાન જગજીવન, નાયબ વડાપ્રધાન થયા હતા જેલમાંથી છૂટાઈને, સમજી ગયા ને?
હા બિલકુલ બિલકુલ.
ચંદ્રશેખરની સરકાર આવી હતી અને વીપી સિંહ દોઢ વર્ષ રાજ કર્યું હતું તો વીપી સિંહે ખેડૂતના બે દેવા માફ કર્યા હતા.
હા, નેવુંની અંદર
હા, નેવુંમાં. અને અન્ય ભાઈ આપણે કોંગ્રેસના મુખ્યમંત્રી ભાઈ પીએમ ઓલા શીખ આપણે શું નામ હવે મને યાદ બહુ ઓછું, પહેલાના વડાપ્રધાન આપણા કોણ હતા?
એટલે કયા વર્ષ? હા, મનમોહનસિંહ.
મનમોહનસિંહે પણ ખેડૂતના દેવા માફ કર્યા. હમ બધા ખેડૂતના. આ લોકોને ખેડૂત પાસે લઈ લેવાની નીતિ છે, દેવાની નીતિ નથી, લઈ લેવાની નીતિ છે.
દેવાની નીતિ નથી.
ખેડૂત પાસે કેમ આવે એમ.
જ્યારે આ લોકો સત્તાની અંદર આવ્યા ત્યારે મારા ખેડૂતો, મારા કિસાનો, મારા ધરતીપુત્રો, ખેડૂતોના દેવા માફ કરીશું, ભાજપે આ જ દાવાઓ કર્યા હતા સત્તામાં આવતા પહેલા.
જો હું તમને એનો એક દાખલો આપું. અમે આંદોલન કર્યા, હું ઘણી વખત જેલમાં ગયો, અમે આંદોલન કરવા બાકી નથી રાખ્યું ભાજપ હાટું થઈને. અમે આંદોલન કર્યા, અમે આંબો ઉજેરો અને કેરી ઈવડે એ ખાઈ ગયા ભાજપ વાળા ખેડૂતના નામે. આજે જેટલી વખત આંદોલન ખેડૂતો અમે અમે પાપ કર્યું છે. પાપ શેનું કર્યું? આના આટું થઈને અમે લડ્યા, ખેડૂતો એને મત દીધા, મત દીધા એટલે પાપ જ કર્યું ને, એટલે આ સત્તા ભોગવી રહ્યા છે. નકર આટલા થોડી સત્તા ઉપર હોય. ખેડૂતના પાપે નટાણ ખેડૂત હામા થાય.
જમીન લેવલે આંદોલન તમે બધા કરે કોંગ્રેસ
આ આંદોલન જોર બહુ કર્યા. હમ પેલા વેલી તાલાળામાં એક ધારાસભાની જનતા દળની સીટ લઈ આવ્યા હતા.
તાલાળાની અંદર
પેલા વેલી જનતા દળની એક એક ગામડે ફરીને ખેડૂતો હાટું થઈને.
નેવુંમાં. શું વાત છે! જનતા દળની સીટ
કોઈ અત્યારે અમને જ પાટા મારવા ચાલુ કર્યું, સમજાય? ભાજપ પર આવે.
ચીમનભાઈ મુખ્યમંત્રી બન્યા હતા.
હા, એ યાદ છે, બધું યાદ છે મને.
ઓહો, શું વાત છે!
પૂછો, હું ભાજપમાં કિસાન મોરચાનો પ્રમુખ મંત્રી હતો ત્યાં શરૂઆત થઈ હતી.
અચ્છા, ભાજપમાં મંત્રી હતા.
હા હા, હમ ને ગામના માજી સરપંચ છો બિનહરીફ હતા પેલા.
શું વાત છે! બિનહરીફ માજી સર.
હા, વીરપુરના.
કયા ગામના? વીરપુર.
હા,
શું વાત છે! હવે
જે પૂછવું પૂછજો અગાઉનું.
હું હું શું કહું છું, આમ આદમી પાર્ટી, તમે જેમ કહ્યું કે કોંગ્રેસની જ્યારે સરકાર હતી ત્યારે તમે જબરદસ્ત આંદોલનો કર્યા, બરોબર? અને ભાજપ એ આંદોલનના કારણે સત્તામાં બેસી છે, ત્રીસ વર્ષથી સત્તાનું સુખ ભોગવી રહી છે, બરોબર? નરેન્દ્ર મોદી આવ્યા, આનંદીબેન આવ્યા, રૂપાણી સાહેબ આવ્યા, ભૂપેન્દ્રભાઈ આવ્યા. હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને વિપક્ષમાં છે. આ બંને વિપક્ષમાંથી
આ જે ભાજપ સરકાર છે ને, અટાણે ભાજપની સરકાર ગુજરાતમાં નથી. ભાજપના ભેગા જેટલા ધારાસભ્યો છે ને એ ખરીદેલા ધારાસભ્યો દાદા તો કોંગ્રેસના જ છે.
કોંગ્રેસના,
હા, બાકી એના ધારાસભ્યો બધાય નથી ને. એ એક એક વખત બોલાવી બોલાવી ખરીદીને બીજી વખત ટિકિટ નહીં આપે, બધાને ઘેર બેહાર દે. કોંગ્રેસમાં લીધા એને હું મૂળને.
એટલે જ પૂછું છું કે આમ આદમી પાર્ટીમાં કંઈક આશાની કિરણ દેખાય,
ખેડૂતો આમ આદમી પાર્ટી, અમે મારો તો અનુભવ છે, હું ગમે તે જગ્યાએ સિટીમાં બેઠો હોઉં, એક જ ઠેકાણે બેહવાવાળો માણસ હોઉં, કોઈ પણ માણસની પાસે બેહવું છે, કોઈ છે ને ભાજપનું, ભાજપવાળાએ ભાજપનું નામ નથી લેતા અને કોંગ્રેસવાળાએ ભાજપનું નામ નથી લેતા, બધા આમ આદમી પાર્ટીનું નામ લે છે. સિટીને બાદ કરતા ગામડું બધું આમ આદમી પાર્ટીમાં જ છે.
એનું કારણ શું દાદા?
એનું કારણ કંટાળી ગયા બધા આ સરકારથી.
કોંગ્રેસનું શું વાત?
કોંગ્રેસના તો અમારા મત એમ છે કે કોંગ્રેસમાં મત નાખીએ તો ભાજપ વાળા છૂટાઈ જાય, એટલે મત વેડફવા નથી, એટલે કોંગ્રેસમાં દેવા નથી, આમ આદમીમાં જ બધાને જવું છે.
પાંચ વર્ષથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આવી, પંજાબમાં જે તેમને કર્યું, દિલ્હીમાં જે તેમને કર્યું, એનો અસર ગુજરાતમાં પડ્યો? કારણ કે દેવા માફ પંજાબમાં થયા, દિલ્હીમાં થયા, એનો અસર પડ્યો કઈ?
એનો અસર તો શરૂઆત તો થઈ અટાણે વિસાવદરથી, સમજી ગયા? હા, ને ત્યાંથી શરૂઆત થઈ, એમાંથી ગુજરાત જાગ્યું છે આખું, અને હવે જાગતું જ રહેવાનું છે.
તમને શું લાગે દાદા? કારણ કે તમે ભાજપની અંદર રહેલા, બરોબર? શું લાગે છે, કંઈક એ લોકોને સત્તા જાતી દેખાશે તો કંઈક ખેડૂતોની હારે આવશે? અને જો પછી હારે આવે તો પછી ખેડૂતો મૂર્ખા બનવાના?
બાદ એને એવું છે કે જેને મદદ કરી હોય, જે લોકો એના માટે તનતોડ મહેનત કરી એ બધા ભૂલાઈ જાય, એને પોતાનું જ યાદ આવે, સમજી ગયા? ભાજપ વાળા સ્વાર્થી વૃત્તિથી જ રહેવાવાળા છે. હમ બીજા બધા ભૂલાઈ જાય એને, કોઈ પણ હોય.
બીજા બધા બોલે.
હમ હા,
જીતા પછી પૂરું.
તમારું શું નામ?
કરશનભાઈ.
ક્યાંના છો?
વીરપુરના.
વીરપુરના. શું કહેશો, દાદાએ જે વાતો કરી કે ખેડૂત હવે કંટાળ્યો છે,
એ બરાબર રેડી જ વાત કરી.
રેડી વાત દાદા?
હો.
હવે અઢી વર્ષ તો હજુ ભાજપ જ છે, બે વર્ષ હજુ, કેમ કે આજે પચીસ છે, હજુ બે વર્ષની વાર છે ચૂંટણીને. આ બે વર્ષ કેવી રીતે કાઢશો?
જો બાબા, હું તમને ચેલેન્જ ફેંકું છું કે બે વર્ષ નથી, ત્રણ મહિના છે. ત્રણ મહિનામાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવશે એટલે એના સુપડા સાફ થઈ જાય, એટલે તરત ભાજપને ડાપણ દાઢ આવશે, નવી દાઢ નીકળશે. એ કે આપણે કેમ આવ્યા, પછી મળશે બધાને કામ કરવા. હું હિતાવીની રાહ નથી જોવી પડે, અઢી મહિનાની જ રાહ જોવાની છે.
જિલ્લા પંચાયતને
જિલ્લા પંચાયત ચૂંટણી આવશે તો એને બધી ખબર પડી જાય કે આમાં શું કરવું શું નહીં.
ઇતિહાસ શું કહે છે દાદા? જે ખેડૂતોની હાલ દશા થઈ છે, સરકાર બીક લાગતી હશે સરકાર?
સરકારનું રિમોટ કંટ્રોલ છે ને બીજા કરે છે, આની પાસે રિમોટ નથી આપણા મુખ્યમંત્રી પાસે. એટલે શું કરવું, રિમોટ બીજા હોય એટલે એ તો દઈ અગેમ નથી કાંઈ ખેડૂતને.
એક સવાલ તમને પૂછું, એક સવાલ તમને પૂછું દાદા, તમે જૂના એકદમ મંજેલા કાર્યકર્તા લાગો છો, બરોબર? આંદોલનકારી છો, હા, વર્ષોથી બિનહરીફ ચૂંટાયેલા સરપંચની અંદર આટલો બધો અનુભવ, જાજો ગાઢ અનુભવ.
કિસાન સંઘનો વર્ષોથી
સવાલ એમ છે મારો કે ભારતીય જનતા પાર્ટી જે જૂની ભાજપ હતી, કેશુબાપા હતા કે ભાઈ શંકરસિંહ બાપુ હતા કે અડવાણી હતા કે બધા હતા, એ જો ભાજપની વિચારધારા આજે હોત તો ખેડૂતોની આવી પરિસ્થિતિ થઈ હોત કે ના થઈ?
હું એમાં હતા. અમને મને કિસાન આંદોલનમાં મારી આગેવાની નીચે એકસો ને ચોપન જણા માથે ફરિયાદ દાખલ કરી હતી કોંગ્રેસ વાળાએ.
એકસો ચોપન કોંગ્રેસે કોંગ્રેસે મુખ્યમંત્રી કોણ હતા?
હા, પછી કેશુ બાપા મુખ્યમંત્રી આવ્યા એટલે અમારા એ કેસ વિડ્રો કર્યા. હું એકસો ચોપન માળા ભેગા કરી ગયો એમ નહોતો, એટલે તારીખ પચીસ રૂપિયા દઈને તારીખ લઈ આવતો. તે કોર્ટમાં અહીંયા પટાવાળા તારીખ દેવાના પચીસ રૂપિયા લેતા, તે પચીસ રૂપિયા અમારી કીધી તો સાતાની પચીસ રૂપિયા કેમ કરવા, તો એ પચીસ રૂપિયા દઈને તારીખ લઈને લઈ આવતા. પછી કેશુ બાપાની સરકાર આવી એટલે અમારા કેસ વિડ્રો કર્યા. જો એ વખત કેશુ બાપાનું કહું તમને, કેશુ બાપાએ કેસ વિડ્રો કર્યા અમારા, અમારી માથે જે કર્યા હતા એ.
કેશુબાપાએ વિડ્રો કરી. આજે આજે પંચ્યાસી કેસ થયા છે, આ સરકારમાં ખરી તાકાત કે વિડ્રો કરે?
અરે ભાઈ, એ ધારે તો પોલીસ ખાતું બી સમરી ફરીને તરત વિડ્રો કરી અગત. ખોટો કેસ છે તો બી સમરી ફરી શકે ખાતું, બી સમરી ફરી તો કેસ કેમ ન ખાલી ન થાય, નીકળી શકે. પણ સરકારની નીતિ ખોટી છે આમાં, એને છોડવા હોય તો નીતિ હાચી હોય તો બધું થાય શકે.
આ કરતા પડા કે દી નહીં ચાલે?
એ બીજા જિલ્લાની વાત છે, એટલે એમાં મારે મને ખબર ન હોય, મારે પડવું એ બરાબર નહીં. મારા તાલુકાનું નથી, મારા જિલ્લાનું.
કેટલા વર્ષથી દાદા આંદોલન કરો છો ખેડૂત માટે?
ખેડૂત માથે હું ઓગણીસો બોતેરથી લડું છું.
ઓગણીસો બોતેર. અને ભાજપથી ક્યારે મન ભરાયું કે આ હાડા ખેડૂતનું કામ નહીં કરે?
ભારતથી
ભાજપ ભાજપ
ભાજપમાં જસ્સાભાણા કેબિનેટ મંત્રી હતા, અમારા હુદરાપાડા તાલુકાના, એ અમારે કાંઈ પણ કામ હોય તો એ કરતા હતા. કેશુભાઈ કેશુબાપા ભેગા હતા એ. પછી કેશુબાપાની સરકાર ઉછળી, પછી શંકરસિંહ વાઘેલા ભેગા ગયા, તો અહીંયા અમારા કામ કર્યા છે.
હા, રાજપા જોડે.
હા, પછી પછી તો એને ભાજપ વાળા અહીંયા વિરોધમાં ગયા હતા, ટિકિટ આપી નહોતી ભાજપ વાળાએ, એટલે કોંગ્રેસમાં આવી ગયા જસાભાઈ. કોંગ્રેસમાં ટિકિટ લઈને ચૂંટણી લડ્યા ને તે પછી અમે કોંગ્રેસમાં આવી ગયા, અમારા આવી ગયા પછી. હમ
એટલે ત્યાં સત્તાણું લગભગ અઠ્ઠાણું
હવે એ તો
અઠ્ઠાણું માં રાજપાની સરકાર આવે,
હા હા સરકાર આવીને એની પહેલાં રાજપાની સરકાર આવ્યા પહેલાં ભાજપની કેશુબાપાની સરકાર આવી હતી અમે.
કેશુભા પંચાણું પંચાણું
હા હા ને એની પહેલાં છે ને આગલી પંચાયતમાં અમે અમારો જનતા દળનો ધારાસભ્ય લઈ આવ્યા હતા તાલાળામાં,
તાળામાં જનતા દળના નેવું ની અંદર.
એક જ ધારાસભ્ય ચૂંટાણો હતો. હા, ત્યાં અમે કિસાન સંઘ જ હતા. હા, હમ
કેટલું અઘરું છે આખી જિંદગી આંદોલનમાં કાઢી દેવી, કારણ કે જ્યારે ભોગવવાનું આવે છે ત્યારે લોકો આપણી હારે નથી ઉભા રહેતા, આપણે એકલા જ ભોગવવાનું આવે છે.
અરે આ મેન બાબત તો તમે જુઓ, લોકશાહી જેવું નામ જ નથી અત્યારે. સરમુખત્યારશાહી ને નોકરિયાતશાહી જ છે આજની તારીખમાં. હું હા ને નોકરિયાતશાહી, નકર હું કોઈ ખેડૂત ઉપર કોઈ હાથ ઉડાડી ઉપાડી શકે, ખેડૂતની એકતા હોય તો. પણ ખેડૂત હાલતું નથી. હું કાંઈ કોઈ મરી જવાની, કોઈની પાસે ડૉક્ટરી સર્ટિફિકેટ છે આની માથે ત્રણસો હાથ કોઈને મારી નાખ્યા, કોઈને મારે એવા માર્યા, ત્રણસો બે કે ત્રણસો હાથની કલમ લાગે. અમારી માથે કોંગ્રેસની સરકાર એકસો ને એકાવન કરતી, અમે આંદોલન કરતા, અમને પકડતા તો અમારે એકસો એકાવન કરતી ને સાંજે અમે શૂટિંગ ઘેર વહી આવતા, સાંજે શૂટિંગ ઘેર વહી આવતા. અમે ઘણી વખત જેલમાં ગયા, અમે સાંજે વહી આવીએ. હમ હા, ને આવડા આને તો ઓલો બાયણે ના નહીં કરવો જોઈએ, એને ગમે એમ કરીને ત્રાસ જ દેવાની વાત છે. સૈતર સૈતરભાઈથી માંડીને ચાલુ કર્યું.
ચૈતરભાઈ
મને એમ થયું કે આ લોકો ખોટું કરે છે, એટલે મેં આ મિટિંગ આજ પહેલાં વહેલી પસંદ કરી આપમાં આવવાનું.
પહેલા પહેલી જ મિટિંગ
પહેલાં વહેલું આ આવવાનું પસંદ કર્યું કે આપણા ખેડૂતને આ અત્યાચાર કરે છે, ખેડૂત માથે દમન કરે છે, તો આપણે સહન કરવાનું નથી.
ચૈતર વસાવા ઉપર જે કેસ એના પર લાગ્યું
આ આની માથે કર્યું, બધા માથે, રાજુભાઈ, પ્રવીણ રામ, બોખતરિયા, બીજા જે હોય તે નામ આવડે, ખેડૂત બધા માથે કર્યું.
રાજુભાઈ.
હા,
હવે એક છેલ્લો સર તમને સવાલ પૂછું, ગુજરાતની એક ટકોય નહીં વાયદો તમ તારે, વાયદો તમ તારે એક ટકોય કાપશો નહીં.
કાપશો કેટલું આમાંથી? બસ, હા તો ભલે. હા, એક હમ
હું તમને એક બીજો સવાલ પૂછું, ગુજરાતની સરકાર તો હાલ આપણે માની લઈએ કે ખેડૂત માટે કામ નથી કરતી, દિલ્હીમાં મોદી સાહેબ બેહેલા છે, એમની હારે પણ તમે કીધું કે નેવુંના તમે કાર્યકર્તા છો દશકના, એ ટાઈમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એક્ટિવલી કામ કરતા હતા સંઘમાં ગુજરાતની અંદર, બરોબર? એ લોકો ખેડૂત માટે કામ કરે છે કે નથી કરતા? કારણ કે દિલ્હીની અંદર આંદોલન થયા.
એ લોકોએ બોલવાનું જુદું ને કરવાનું જુદું.
હા,
નરેન્દ્ર મોદી કેટલી ફેરી કીધું, ભાઈઓ બહેનો હમ તમારી આવક ડબલ કરી દે ખેડૂતની. ડબલ કરી નથી હતી એ લઈ ગયા, ડબલ શું કરી? તમારા ખાતામાં પંદર લાખ નાખી દે, પંદર હજાર નથી નાખ્યા. હમ હા,
એટલે
મોટા બેટો ફેંકવું હોય ને, ફેંકવું મોટા મોટો દેશમાં, તો આ ભાજપ વાળા કેન્દ્રમાં બેઠા એ ફેંકવું જ છે. મોટા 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 ફેંકવું, બોલવાનું કાંઈ ને કરવાનું કાંઈ.
મોટા મોટા. અને આ દાદા તમને કહું, ભારતીય જનતા પાર્ટીની અંદર મંત્રી હે ને દાદા, તાલુકા મંત્રી હતા ને તમે ભાજપની અંદર, કિસાન મંત્રી.
હે હા, કિસાન મોરચાના
કેટલા કંટાળ્યા છે તમે વિચારો. આખી વર્ષો પહેલા ચુમ્મો
વર્ષો પહેલા. હા, વર્ષો ભાજપ આવી આ ફળમાં તઈએ ભાજપ શરૂઆત થઈ હતી.
ભાજપના મૂડીએ તમારાથી નખાણું.
હા, તઈએ તઈએ અમે એમાં બધા જસા ભાણા ઉભા ત્યારથી.
હા, નશા ભાણા, કેશુ બાપા અને બધા જયારે શરૂઆતમાં
હા, કેશવ બાપા નહીં પેલા, કેશવ બાપા મુખ્યમંત્રી થયા એની પેલા હું હતો.
જયારે પાપા પગલી પાપા પગલી ભાજપ માનતી ત્યારે જનસંઘ પછી ભારતીય ભારતીય જનતા પાર્ટી બની એસી ની અંદર.
હા, ત્યારે
તો જે રીતે તમે જોયું કે
ભાવનાબેન ચીખલિયા, ભાવનાબેન ચીખલિયા ભાજપમાંથી સંસદ સભ્ય ત્યારથી હું એના ભેગો હતો.
ત્યારથી એમના
ભાવનાબેન ચીખલિયા પેલી ફેરી સંસદ સભ્ય થયા ત્યારથી.
કેટલા તમારી જોડે હજુ હજુ તમે આંદોલનો કરો છો?
હે નહીં, હવે તો મારી ઉંમર કેવી.
હજુ આંદોલનો કરો? ઉંમર થઈ હજુ તમે નીચે બેહેલા છો, મને ખરેખર જાણીને બહુ આનંદ.
આ તો આ હા હમ સારું ને સારીએ ને તો બધા ગામડા પેક કરીને ખાલી નામ માથે ભેગા કરી દઈ, જેટલા માણસો લેવા એટલા.
આજે યુવાનો શું વાત કરો,
અમારા આંદોલન કેવા હતા ખબર છે? અમે ગાડા લઈ આવતા ને રોડ માથે ગાડા છોડી નાખતા.
ગાડા લઈ
એને બરધુન લઈ જાય તો લઈ જાય ને ગાડાને લઈ જાય લઈ જાય, અમે ભાગી જતા ગાડા છોડીને. હમ પેક થઈ જાય ને રસ્તા.
બિલકુલ.
હા,
તમે જે રીતે જોયું કે દાદા લગભગ તમારી કેટલી ઉંમર?
મારે પાંચ વર્ષ.
તમારી બાવન વર્ષ.
બાવન વર્ષ.
એક બાવન વર્ષના છે આ ભાઈ, દાદા પાસઠ ના છે અને આ દાદા તો ચુમ્મોતેર ના છે. આ ત્રણે ત્રણ જણા હારે હું બેહેલો હતો. આ બાજુ ઈસુદાન ગઢવીનું સ્પીચ ચાલે છે, પણ મને નેતાઓને સાંભળવા કરતા જે લોકોએ લડત ગ્રાઉન્ડ પર રહીને લડેલી છે, જે લોકોએ શરૂઆતથી જ પોતાના જીવનના શરૂઆતથી જ લોકોના હક અધિકારો માટે જેલમાં જવા માટે પણ વિચાર નથી કર્યા, એવા લોકો સાથે મને વાત કરવાની મજા આવે છે.
જેલમાં ગયા છે, ઘણી વખત ગયા છે.
હા, એ તો એ તો કહું છું કે તમે જેલમાં જતા કોઈ દાડો વિચાર જ નથી કર્યા લોકો માટે. એટલે કહું છું કે એટલે હું પત્રકાર પચીસ વર્ષનો છું. દાદા જ્યારે ચુમ્મોતેરના થઈને નીચે બેહેલા હોય તો હું પચીસનો થઈને નીચે હું કામ ના બેસી શકું? એટલે મેં નીચે બેસીને દાદા જોડે જે વાતો કરી, એમનો જે અનુભવ હતો પંચોતેરથી લઈને નેવુંથી લઈને સત્તાણું અઠ્ઠાણુંથી લઈને બે હજાર ચૌદથી લઈ બે હજાર પચીસ સુધી, આ તમામ વાતો મેં એમની પાસે જાણી. ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ જાણ્યો, કોંગ્રેસનો ઇતિહાસ જાણ્યો અને દાદાએ કીધું કે પહેલી વાર આમ આદમી પાર્ટીની સભામાં તે આવ્યા છે, કારણ કે તેમને જોયું કે ચૈતર વસાવા હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, રાજુ બોરખતરિયા હોય, પિયુષ પરમાર હોય, આ બધા પર જે કેસ દાખલ થયા, જેથી દાદાને લાગ્યું કે આમ આદમી પાર્ટી સાચી પાર્ટી છે, જેથી તેમના પર કેસો થઈ રહ્યા છે. અને હવે દાદાએ કહ્યું કે બે વર્ષની વાર નથી જોવાની, વાર જોવાની છે તો માત્ર ત્રણ જિલ્લા
અઢી મહિના, ત્રણ મહિના, ત્રણ મહિના રાહ જોવાની છે. ત્રણ મહિનામાં એને ભાજપના નવી ડાપણ દાઢ છે. ત્રણ મહિનામાં એની પાસે આમ ખાવાની જિલ્લા પંચાયત નહીં આવે એ કંઈ. ને જિલ્લા પંચાયતનું એવું છે કે સિટીની પબ્લિક જિલ્લા પંચાયતમાં કે તાલુકા પંચાયતમાં મતદાન કરી શકે નહીં. જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં સિટીની પબ્લિક મતદાન, ગામડું જ મતદાન કરશે ને ગામડામાં ભાજપનું કાંઈ છે નહીં. હા.
હમ ખાવા પૂરતી પણ ભાજપની બેઠક નહીં આવે. બહુ મજા આવી દાદા વાત કરીને તમારી જોડે, ખૂબ ખૂબ આભાર. અને આ જ પ્રકારની સ્ટોરીઓ, હું અમદાવાદથી આવ્યો દાદા, ચારસો કિલોમીટર દૂરથી, મને આ સ્ટોરીઓ, આવી સ્ટોરીઓ ગમે. તમારા લોકો જેવા લોકો હોય કે જે લોકો આંદોલન કરતા હોય, જમીનથી જોડાયેલા, એ લોકો સાથે મને વાત કરવાનું ગમે. તમારી જોડે વાત કરીને મને બહુ આનંદ થયો. ખેર, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલો, સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. કેમેરા પર્સન ફાઇક વોરા સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Sutrapada, Tobra.